નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલ બ્રહ્મભટ્ટ. આજે જે ભારત અને પાકિસ્તાનની જે મેચ રમાઈ દુબઈ ખાતે, ત્યારે ભારતનો ભવ્ય વિજય થયો છે અને આજે વડોદરા ખાતે ખાસ કરીને જે જલસો કરવામાં આવી રહ્યા છે, જે નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે માંડવી ખાતે પહોંચી છે અને ખાસ તમે જોઈ શકો છો કે અહીંયા જે પબ્લિક જે છે એ ખાસ ઉજવણી કરી રહી છે. આપણે તમે ખાસ કરીને જોઈ રહ્યો છો કે માંડવી ખાતે જે અહીંયા ખાસ આપણે અહીંયા જે લોકો છે એમને પૂછીશું, શું કહેશો, આજે ભારત જીતી ગયું છે, શું કહેશો ભારત?
અરે, ભારતને તો પાકિસ્તાનને ક્રિકેટમાં નહીં, કોઈ બી જગ્યાએ ભારતથી ચડિયાતું છે જ નહીં. ભારતની સામે લડવાની એની તાકાત જ નથી. પાકિસ્તાનને પેદા જ આપણે કર્યું છે. પાકિસ્તાનની કોઈ ઓકાત જ નથી.
ખાસ કરીને જોવો છો કે ભારતને કોઈ હરાવી શક્ય નથી. અહીંયા જે પબ્લિક જે છે, પબ્લિક અહીંયા જમા થઈ છે, ત્યારે ખાસ નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે માંડવી ખાતે પહોંચી છે અને ખાસ કરીને તમે જોયું છે, ખાસ કરીને તમે જોઈ શકો છો અહીંયા જે પબ્લિક જે છે, પબ્લિક, શું કહેશો તમે, જે ભારત જીતી ગયું છે આજે?
બહુ ખુશી છે અત્યારે. જે હાર્દિક પંડ્યા બાબાની વિકેટ લીધી એથી બહુ ખુશ છે અને હાર્દિક બહુ સારો છે.
આપણા ગુજરાતીઓનું ગૌરવ છે અક્ષર પટેલ.
છે, જ્યાં સુધી છે ત્યાં સુધી ઇન્ડિયામાં કોઈની તાકાત નહીં. અત્યારે મોદી સરકાર છે તો આપણો ઝંડો નતો લગાવ્યો એ લોકોએ, તો ઝંડો લગાવતા થઈ ગયા બીજી મેચમાં. એ કાલે ઓસ્ટ્રેલિયાની સામે, ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડની સામે તો આપણો રાષ્ટ્રગીત વાગ્યું છે. પાકિસ્તાનની ઓકાત નથી આપણી સામે, એટલે એટલું યાદ રાખજો.
આપણી સાથે દીકરી છે, દીકરી સાથે વાતચીત કરીશું. દીકરી, શું કહીશ તું?
बाप हमेशा बाप होता है। इंडिया!
બાપ હંમેશા બાપ રહેતા હૈ. અને જે ખાસ કરીને આજે જે રીતે ભારતની શાનદાર જીત થઈ છે અને માંડવી ખાતે જે લોકટોળા જામ્યા છે, ખાસ કરીને તમે જોઈ શકો છો અહીંયા હજારોની સંખ્યામાં જે લોકો અહીંયા જમા થયા છે અને જે રીતે જોઈ શકો છો કે ભારતની જે શાનદાર જીત છે એ શાનદાર તમે જોઈ શકો છો.
છેલ્લા 10 વર્ષથી ઇન્ડિયાનો રેકોર્ડ છે કે પાકિસ્તાન સામે જીતતી જ નહીં પાકિસ્તાન. ને આજની તારીખમાં બી, આવનારા દિવસોમાં બી પાકિસ્તાનને હરવું જ પડશે. જય જય શ્રી રામ.
જય જય શ્રીરામના નારા સાથે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા અસંખ્ય લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને ખાસ
પ્રદેશ હોય કે ગમે તે પ્રદેશ હોય, કોઈ પાકિસ્તાનની તાકાત નથી આપણી સામે લડી શકે. કોઈ જગ્યાએ એમની તાકાત નથી, ખાલી બોલ્યા કરે એટલું જ છે.
ભારત માતા કી, ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ભારત માતાજીના જયના નારા સાથે અહીંયા નાના નાના છોકરાઓ છે, અહીંયા જે અસંખ્ય લોકો જે છે માંડવી ખાતે ઉપસ્થિત થયા છે. ખાસ તમે જોઈ શકો છો અહીંયા આપણે એક વડીલ, બોલો, હું વડીલ, શું કહેશો તમે આજે?
ઇન્ડિયા જીતી છે એટલે અમને બહુ જ ખુશી છે ને રેલી કાઢી છે અમે.
ખાસ કરીને ઇન્ડિયા જીતી ગયું અને રેલી કાઢી છે ત્યારે ખાસ તમે જોઈ શકો છો અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે નવપ્રવાહ ગુજરાતની ટીમ માંડવી ખાતે આવી છે અને લોકટોળાઓ અહીંયા જામ્યા છે. ત્યારે તમે ખાસ તમે જોઈ શકો છો અહીંયા નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે માંડવી ખાતેથી લાઈવ દ્રશ્ય તમને મોકલી રહ્યા છે.
ભારત અને પાકિસ્તાનની મેચ જે દુબઈ ખાતે રમાતી હતી અને ભવ્ય શાનદાર 6 વિકેટે આપણે જે ભારત જીત્યા છે અને ખાસ કરીને આ નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે લાઈવ દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ લોકોના જે ટોળા જે છે, ટોળા વળ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા લોકો સેલિબ્રેશન કરી રહ્યા છે. અને ખાસ અહીંયા જે ગુજરાતની જે આજે જનતા જે છે, એ આજે જનતા ખૂબ જ એ લોકટોળાઓ તમે જોઈ રહ્યા છો. ખાસ કરીને અહીંયા નવપ્રવાહ ગુજરાતની માંડવી ખાતે અહીંયા જે સેલિબ્રેશન ચાલી રહ્યું છે, ભારતની જીત, શાનદાર જીત, અને એ પણ પાકિસ્તાનની સામે. તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ લોકો, ખૂબ જ અહીંયા લોકટોળાઓ જોવા મળી રહ્યા છે. ખૂબ ખુશખુશાલ, ખૂબ ખુશાલ, જય શ્રી રામ, જય શ્રી રામના નારા પણ લાગી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, અહીંયા નવપ્રવાહ ગુજરાતની ટીમ અહીંયા તમે જોઈ શકો છો ખાસ. હું કહીશ વડીલ, ભારત જીતી ગયું, શું કહેશો તમે?
આઈ એમ હેપી અને વિરાટ કોહલીની જે સેન્ચુરી થઈ એનાથી ખૂબ આનંદ થયો છે અમને અને એને મારા કરતા મોટો ફેન મારો છોકરો છે વિરાટ
છોકરાને પૂછ્યું, બેટા શું કહીશ તું કોહલી માટે?
કોહલી તો બહુ જ સારા રમ્યા.
કોહલી છે કિંગ.
ખાસ કરીને તમે દ્રશ્યોમાં જોવો છો, માંડવી ખાતે જે લોક ટોળા ઉમટ્યા છે. આપણે એક શું કહીશ બેટા તું?
કહેવાય ને કે ધરતી પર આવું ને ધરતી પર જવું આપણા હાથમાં નથી હોતું. બહુ સોફ્ટ જિંદગી હોય છે ને બહુ સોફ્ટ લાઈફ હોય છે. પણ અમારે આજે વિરાટ કોહલી પર એટલો ગર્વ થાય છે કે જાણે દેશના નાગરિકો ને આજે એટલો આનંદ મંગલ થાય છે કે આખી માંડવીની આજુબાજુના વિસ્તારોમાં એટલી પબ્લિક છે, એટલી પબ્લિક આજે મેજોરિટી એ કરી રહી છે કે જાણે કઈ દેશનો એવો ગર્વ લઈને આવે છે કે આજે વિરાટ કોહલી જે સદી બનાવી છે એમનો આજે આનંદ મંગલ છે ને આવી રીતે હર હંમેશા કરતા રહો.
એ ગુજરાતીઓ પણ છે આજે.
આજે આપણે ગુજરાતી પણ છે ને ગુજરાતનું નામ એવું ગર્વ કર્યું છે આજે. આજે વિરાટ કોહલી, આજે હાર્દિક પાંડ્યાને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આજે અક્ષર પટેલને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ છે અને વિરાટ કોહલીને ધન્યવાદ છે કે આજે બહુ સારું રમે છે દેશ માટે. આવો હર હંમેશા કરતા રહે. હવે બસ એક જ આનંદ છે અમને, એક જ આનંદ છે.
વિરાટ કોહલી માટે આપણે એક દીકરી જોડાય છે. બેટા, શું કહીશ, આજે ભારત જીતી ગયું છે, શું કહીશ બેટા આજે?
આજે ઇન્ડિયા જીતી ગયું, મેં સાથે વર્લ્ડ કપ જ જીતી ગયું છે અને આજે ઇન્ડિયાને જીતવાના માટે ખાલી વિરાટનો હાથ હતો. એટલે અમે બહુ ખુશ છે.
તને બહુ આનંદ આવ્યો આજે, બહુ ખુશ છે તું આજે?
હા.
ઓકે, ખાસ કરીને તમે જોઈ શકો છો, આપણી સાથે બીજા એક વડીલ જોવા છે. વડીલ, શું કહેશો, આજે ભારત જીતી ગયું?
આજે ભારત જીત્યું એનો અમને બહુ આનંદ છે અને વિરાટ કોહલીની જે પારી હતી એ કાબિલે તારીફ હતી. આજે ભારતે જે પ્રદર્શન આપ્યું છે એ ઐતિહાસિક પ્રદર્શન છે અને એમાં પણ વિરાટ કોહલીનું જે પ્રદર્શન હતું એ સલામ મારવા માટે છે. ભારત માતા કી!
બે ગુજરાતીઓ પણ છે, આજે શું કહેશો આજે?
ગુજરાતના એમાં આપણા બોલિંગ સાઈડમાં આપણા ગુજરાતીઓ જે હતા એ લોકોનું પરફોર્મન્સ ખરેખર ગ્રેટ હતું, બહુ જ સારું હતું. ગુજરાતી ભાઈઓ છવાઈ ગયા છે.
ગુજરાતી ભાઈઓ છવાઈ ગયા છે. ખાસ વડોદરાનો આ માળવી વિસ્તાર છે અને ખાસ કરીને જે ગુજરાતીઓ છે એની પણ વાહવાહ થઈ રહી છે. અને આજે ખાસ તમે જોઈ શકો છો, માંડવી ખાતે ખૂબ મોટા પ્રમાણમાં લોકો અહીંયા જોડાયા છે અને શાનદાર જીતની ઉજવણી કરી રહ્યા છે. ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, માંડવી ખાતે અહીંયા લોક ટોળાઓ વળ્યા છે અને ભારતની જીત, શાનદાર જીત. તમે કહી શકાય કે જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ હોય અને એમાં જો પાકિસ્તાનની હાર થાય ત્યારે ભારતના લોકો ખૂબ જ ખુશ થતા હોય છે અને એમાં પણ જો સંસ્કારી નગરી વડોદરા હોય ત્યારે વડોદરાના લોકો ખૂબ જ આનંદિત થઈ જતા હોય છે. ત્યારે માંડવીનો આ વિસ્તાર છે અને ખૂબ લોકો પ્રમાણમાં અહીંયા ઉપસ્થિત થયા છે, ખૂબ ટોળા ઉપસ્થિત થયા છે. તમે લાઈવ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, નવપ્રવાહ ગુજરાતી ટીમ માંડવી ખાતે આવી છે, જેના દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. ખૂબ મોટું જશ્ન અહીંયા કહી શકાય કે જેને ટ્રોફી આજે જીતી ગયા હોય એટલો બધો લોકોમાં ઉત્સાહ અને આનંદ છે. માંડવી ખાતે આજે ખૂબ લોક ટોળાઓ આજે ઉપસ્થિત થયા છે. ખાસ તમે જોઈ શકો છો, અહીંયા ઝંડાઓ લઈ લઈને લોકો અહીં ઉભા રહ્યા છે. શું કહેશો, આજે ભારત જીતી ગયું છે આજે?
बहुत मजा आया आज का मैच देख के।
બહુ મજા આવ્યા. તમે જોવો છો કે ભારતના ઝંડા લઈ લઈને આજે લોકો નીકળ્યા છે. ખાસ તમે જોઈ શકો છો અહીંયા, ખાસ કરીને તમે જોઈ શકો છો અહીંયા નાની નાની દીકરાઓ છે, નાની દીકરીઓ છે, ઝંડાઓ લઈને અહીંયા ખાસ અહીંયા જે માંડવી ખાતે છે, માંડવી ખાતે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નવપ્રવાહ ગુજરાતી ટીમ આજે અહીંયા ખાસ કરીને તમે જોઈ શકો છો કે નાની નાની દીકરીઓ, નાના નાના લોકો, જે નાના મોટા વડીલો સૌ આજે સેલિબ્રેશનમાં જોડાયા છે માંડવી ખાતે. ખાસ કરીને તમે જોઈ શકો છો, આપણે એક વડીલ જોડાયા છે. વડીલ, શું કહેશો?
મિયાની માના આશીર્વાદ, ઇન્ડિયા જીતે વારંવાર.
ખાસ કરીને જોઈ શકો છો, અહીંયા નવપ્રવાહ ગુજરાતી ટીમ અહીંયા માંડવી ખાતે આવી છે અને લાઈવ દ્રશ્ય તમારા સુધી મોકલી રહ્યા છે. અહીંયા પોલીસનો પણ બંદોબસ્ત ચુસ્ત છે. અહીંયા ખાસ કરીને પોલીસ પણ ખડે પગે અહીંયા ઊભી જોઈ છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે જે પોલીસ મિત્રો છે, પોલીસ મિત્રો પણ ખડે પગે અહીંયા કામ કરી રહ્યા છે. જે નવપ્રવાહ ગુજરાતી ટીમ પોલીસને પણ સલામ કરે છે. અહીંયા ખાસ કરીને તમે જોઈ શકો છો, અહીંયા ખાસ કરીને આપણે પીઆઈ સાહેબ, પીઆઈ સાહેબ, શું કહેશો, આજે ખાસ આ પબ્લિક અહીંયા ઉમટી છે અને તમે ખાસ અહીંયા ઉપસ્થિત છો?
કઈ નહીં, બધા ભારતની જીત છે એટલે તમામ લોકો ઉજવણી માટે નીકળ્યા છે અને પોલીસ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે હાલ બંદોબસ્ત ચાલુ છે.
કોઈ અનિચ્છનીય બનાવ બન્યો છે સાહેબ હજુ?
ના, કોઈ પણ જાતનો બનાવ.
તો બંદોબસ્ત કેવો છે સાહેબ?
તમામ જગ્યાએ પોલીસના પોઈન્ટ લાગેલા છે અને પબ્લિક ઉજવણી કરી શકે તેના માટે પોલીસ તૈનાત છે.
નવપ્રવાહ ગુજરાત પોલીસની જે સર્વિસને જે સલામ કરે છે. ખાસ કરીને તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક અહીંયા ઉપસ્થિત છે ત્યારે પોલીસ પણ કાયદાનું રક્ષણ કરતા નજર જોઈ રહ્યા છે. ખાસ નવપ્રવાહ ગુજરાતી ટીમ માંડવી ખાતે અહીંયા ઉપસ્થિત છે અને ખાસ જે લોક ટોળાઓ વર્યા છે એ ખાસ તમે જોઈ શકો છો. ખાસ તમે ભારતની શાનદાર જીત, પાકિસ્તાનને પછાડ 6 વિકેટે જીત થઈ છે અને ખાસ આ દ્રશ્ય નવપ્રવાહ ગુજરાતની ટીમ તમારા સુધી મોકલી રહી છે. જીતનો માહોલ વડોદરા શહેરની આ સંસ્કારી નગરીમાં ખાસ આ તમે જોઈ શકો છો. અહીંયા જે રીતે પોલીસ પણ અહીંયા ખડે પગે અહીંયા ઉપસ્થિત છે અને ખાસ તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો, હાટ વિસ્તાર છે માંડવી અને માંડવી ખાતે જે રીતે જશ્ન, જે રીતે ભારતની જીતનો જશ્ન અહીંયા થઈ રહ્યો છે, લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી. ડીસીપી મેડમ પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને અહીંયા પોલીસ પણ એમનું કામ કરી રહી છે અને ખાસ કરીને ડીસીપી પન્ના મોમાયા પણ ઉપસ્થિત છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ખાસ એ ડીસીપી મેડમ અહીંયા ઊભા છે અને ખાસ કરીને જે રીતે કોઈ અનિચ્છનીય ના બનાવ બને, એ અનિચ્છનીય ના બનાવ બનવા માટે એના પણ માટે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે અહીંયા જે રીતે જશ્ન મનાવી રહ્યા છે, જશ્ન તમારા સુધી અમે મોકલી રહ્યા છે. ખાસ તમે જોઈ શકો છો, લોક ટોળાઓ જે છે આજે જશ્ન મનાવી રહ્યા છે, ખૂબ નાચગાન કરી રહ્યા છે અહીંયા. ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ડીસીપી પન્ના મોમાયા અહીંયા જે રીતે ભારતની શાનદાર જીત માટે જે રીતે લોકોના જશ્નમાં જોડાયા છે અને ખાસ જે માંડવી ખાતે તમે જોઈ શકો છો, અહીંયા જે લોકટોળાઓ છે, લોકટોળાઓ અહીંયા જોડાયા છે અને ખાસ અહીંયા પોલીસનો પણ બંદોબસ્ત એકદમ ફૂલ જોવા મળી રહ્યો છે. પોલીસ પણ અહીંયા ખડે પગે જોવા મળી રહ્યા છે અને ખાસ અહીંયા લોકોના ટોળાઓ જે છે, લોકોના ટોળાઓ અહીંયા મળ્યા છે અને ખાસ જે પાકિસ્તાન સામેની જીત જે છે એ જીતનો જશ્ન અહીંયા ચાલી રહ્યો છે. ખાસ લોકો ફટાકડા ફોડીને અહીંયા જશ્ન મનાવી રહ્યા છે. જય જય શ્રીરામના નારા વાગી રહ્યા છે. ડીસીપી ઝોન 3 ના ડીસીપી પન્ના મોમાયા પણ અહીંયા ઉપસ્થિત છે અને ખાસ તમે જોઈ શકો છો, અહીંયા કાયદા અને વ્યવસ્થાની જાળવણી માટે ડીસીપી પન્ના મોમાયા અહીંયા ખાસ અહીંયા ઉપસ્થિત છે. અહીંયા લોક ટોળાઓ જામ્યા છે અને અહીંયા જશ્ન મનાવી રહ્યા છે. ખાસ નવપ્રવાહ ગુજરાતની ટીમ.
ખાસ તમે જોઈ શકો છો અહીંયા ખાસ નવપ્રવાહ ગુજરાતમાં અહીંયા ખાસ કરીને અહીંયા માંડવી ખાતે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે લોક ટોળાઓ વર્યા છે, જે ભારતનું જશ્ન મનાવી રહ્યા છે. નવપ્રવાહ ગુજરાતની ટીમ ખાસ આપણે ડીસીપી ઝોન 3ના પન્ના મોમાયા અહીંયા ઉપસ્થિત છે. કાયદાની વ્યવસ્થા માટે અહીંયા ખાસ અહીંયા ઉપસ્થિત છે. હજારોની સંખ્યામાં અહીંયા જે જશ્ન મનાવી રહ્યા છે, જેના લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો. અહીંયા ખાસ નવપ્રવાહ ગુજરાતી ટીમ માંડવી ખાતે અહીંયા જોઈ છે અને ખાસ અહીં આપણે વાતચીત કરીશું. શું કહેશો, આજે ભારતની જીત થઈ છે, શું કહેશો આજે?
બસ, મજાની ખુશીનો આનંદ છે અત્યારે બધાને, બરાબર. બોલો ભારત માતા કી.
વિરાટ કોહલીએ જે રીતે સેન્ચુરી મારી છે અને જે પેલા ઈશારો કરેલો, અબરારે ઈશારો કરેલો, આમ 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 કરીને ઈશારો કરેલો, એનો કરારો જવાબ મળેલો છે.
તમે શું કહેશો?
એમને એવું કહેવાનું કે જે બી છે એ ભારતની શાન જ છે અને ભારત જે તરીકે પ્રગતિ કરે છે એ હજુ કરશે અને આગળ હજુ કાર્યરત રહેશે.
ખાસ કરીને તમે જોઈ શકો છો તો અહીંયા નવપ્રવાહ ગુજરાતી ટીમ ડીસીપી ઝોન 3ના પન્ના મોમાયા પણ ઉપસ્થિત છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ખાસ કરીને શું કહેશો વડીલ તમે?
हाँ जी।
આજ ભારત જીત ગયા, ક્યાં બોલોગે આપ?
हम सब हिंदुस्तान सब खुश है। अब पाकिस्तान हार गया, हर बार हारेगा, हर हर
चकनाचूर हो गया, पाकिस्तान का चकनाचूर हो गया। इंडिया
આજે જે ચેમ્પિયન ટ્રોફી આજે જીતીને આજે એવી દર વર્ષે અમે આશા રાખીએ છીએ કે દર વર્ષે પાકિસ્તાન હારે અમે આજે માંડવી ગેટ પર વડોદરામાં ઉલ્લાસ જલસા જલાઈ રહ્યા છે. દર વર્ષે જલાઈ રહે, ઇન્ડિયા જીતે, ભારત માતા કી.
ખાસ કરીને ડીસીપી પન્ના મોમાયા અહીંયા ટ્રાફિકનું નિયમન કરી રહ્યા છે અને ખાસ કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે જે પન્ના મોમાયા છે અહીંયા ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. મેડમ, ખૂબ ટ્રાફિક જામ થયો છે અહીંયા, હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે, કેવી રીતે તમે અરેન્જમેન્ટ કરી રહ્યા છો?
અત્યારે જે લોકો પોતાનો હર્ષ વ્યક્ત કરવા માટે અહીંયા માંડવી ખાતે ઉપસ્થિત થયા છે, એ લોકો માટે અહીંયા પોલીસ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને જે વાહનો આવી રહ્યા છે એને હવે ડાયવર્ટ કરવાનો અમે કાર્યવાહી ચાલુ કરી છે. એટલે માંડવી ખાતે વાહનો ઓછા થઈ જશે તો આ પ્રશ્ન હલ થઈ જશે.
કોઈ અનિચ્છનીય બનાવ બન્યો એવું કંઈ?
કોઈ બનાવ અત્યાર સુધી બન્યો નથી અને પોલીસ એલર્ટ છે અને સતર્ક છે.
પોલીસ સતર્ક છે અને ખડે પગે અહીંયા જે ભારતની જીત અહીંયા મનાવી રહ્યા છે ત્યારે ડીસીપી પન્ના મોમાયા ખુદ અહીંયા માંડવી ખાતે ઉપસ્થિત છે અને ખાસ અહીંયા જે રીતે કાયદો અને વ્યવસ્થા જાળવવાની હોય તે અહીંયા પોલીસ ખડે પગે ઊભી છે અને ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો.
Navpravah Gujarati team Mandvi ખાતેથી લાઈવ દ્રશ્ય તમને મોકલી રહી છે. ખૂબ આજે ભારતની જીત, શાનદાર જીત, લોકો ખૂબ ઉત્સાહપૂર્વક મનાવી રહ્યા છે અને ખૂબ લોકો પ્રમાણમાં અહીંયા ઉપસ્થિત થયા છે. નવપ્રવાહ ગુજરાતી ટીમ અહીંયા ખાસ કરીને તમે જોઈ શકો છો, પોલીસ પણ એક્શન મોડમાં છે, ટ્રાફિકનું નિયમન કરાઈ રહ્યા છે, કેમ કે અહીંયા ટ્રાફિકનું નિયમન પણ કરવું ખૂબ જરૂરી છે. ત્યારે નવપ્રવાહ ગુજરાતી ટીમ તમને લાઈવ દ્રશ્ય મોકલી રહી છે. ખાસ તમે જોઈ શકો છો, અહીંયા પોલીસ પણ ખડે પગે ઊભી છે અને અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ ના બને એનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કેમ કે આ સંવેદનશીલ વિસ્તાર છે, વડોદરાનો માંડવી વિસ્તાર છે અને ખાસ આ પોલીસનો પણ ખૂબ મોટા પ્રમાણમાં બંદોબસ્ત તમે અહીંયા જોઈ શકો છો. તો ખાસ ભારતની આ શાનદાર જીતને નવપ્રવાહ ગુજરાતે તમને લાઈવ બતાવ્યું. ફરી પાછા લાઈવમાં પાછા મળશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, Dhaval Vadodara.